So hello, good evening and welcome back to my YouTube channel. તો વાગેરા પછાના 5:30 ને આજની વ્લોગની શરૂઆત બહુ લેટ થઈ છે. જી હા, મને એમ હતું કે બપોર પછી હું વ્લોગની શરૂઆત કરીશ, પણ મને ઊંઘ આવી ગઈ ને મારી ઊંઘ ઉડી કંઈક હમણાં 5:15 વાગે. ખબર નહીં કેમ ઊંઘ આવી ગઈ. આમ તો હું બપોરે સૂતો નથી, પણ આજે સાંજ ભાત ખાધા એટલે હોઈ શકે. તો ઘણા બધા માણસો એમ કહે કે વ્લોગ ભાઈ મોટા બનાવજો, વ્લોગ મોટા બનાવજો. તો એમાં શું થાય ખબર કે ડેલી રૂટીનમાં કાંઈ ખાસ એવું હોય નહીં, વ્લોગ રેકોર્ડ કરવા જાઉં તો એ 3-4 મિનિટ માટે બને. હવે આપણે એને જબરદસ્તી ખેંચીને તો તમને કંટાળો આવે, એટલે બોર બોર લાગે એમ વીડિયો જોવામાં. બાકી કંઈ બહાર ક્યાંય ફરવા માટે કે અથવા તો કંઈ કાંઈ કામ હોય તો એ વ્લોગ એને 10-12 મિનિટનું બને તો સારો રહે. જેમ કે કાલે અમે ગયા હતા ફોર્ટ મહાદેવ, ત્યાંનો વીડિયો બની કંઈક 15 મિનિટનો, તો એ જોવાની તો બી મજા આવે એમ. ઠીક છે, બાકી ડેલી રૂટીન લાઈફમાં તો 3 મિનિટ, 4 મિનિટ, 5 મિનિટ એ બને. હવે એને જબરદસ્તી ખેંચી તો તમને થશે કે યાર આ શું હે યાર, એ નહીં એ નહીં. એટલા માટે આપણે જેટલો બને એટલો ઓછો સ્વીટ રાખી, શોર્ટ એન્ડ સ્વીટ. તો હું કોશિશ કરીશ વીડિયો લાંબા બનાવવાનો, તો બી 8-10 મિનિટનો, તો શું કે તમને ઠીક રહે જોવા માટે. બાકી આપણા ઘાસના જંગલની હાઇટ મારા પગ સુધી એટલે કે ગુડા સુધી પહોંચી છે. આ જો ને એટલે સુધી આવે મને ભલે વધે વાંધો નહીં, એકદમ વધી જવા દો, પછી આપણે એને એક સાથે કાઢી નાખશું. હું માથું ઘણા બધા વધી ગયા, જો ટાયર ઢંકાઈ ગયું હોય એટલા બધા ઘાસ ઉગી ગયું હોય. આ બધું ખડ નહીં એ. અને પાછું કેવું ખબર, જ્યાં સુધી આ ગ્રીન હે ને ઘાસ ને એ બધું ખડ કે જે બી એ ત્યાં સુધી સારું લાગશે, પણ જેવું સુકાશે ને એટલે પછી આપણું માથું ગુમશે, દેખાવામાં આપણે નહીં ગમે એમ થશે. આને જલ્દીથી સાફ કરી નાખી. તો જો કાલે આ ના હાલ્યો ને એ વાતનો એને અફસોસ છે ને મને એમ કર્યો કે તમે હુરે થયા, તમારું પંચર થયું, ઠીક થયું, હું ના હાલ્યો. પણ એ બળતરા થારી અંદરથી એને, બળતરા થારી અંદરથી એને. ને હવે મને કહ્યો કે સાબુ લેવો હોય ખાદી વાળો, અમારા ગામમાં એક ભાઈ વેચી રહ્યા, એટલા માટે અમે સાબુ લેવા જઈ રહ્યા એના સ્પેશિયલ. એમની આ નાય કદીક છઠે છમાં એક વાર ને એમાં કે સાબુ ખપે ઇમ્પોર્ટન્ટ 60 થી 80 રૂપિયા વાળો. અને એમાં મને નથી સાંભળતું કે આ શિયાળામાં નાતો હોય, વળી ખાદીનો સાબુ ખપે.
તો તારા કરતા થોડો
ભાઈ ભલે થોડો હોય તો ભાઈ ભગવાને તને દીધું હોય રૂપ એટલે થોડો, બાકી 60 રૂપિયાનો સાબુ, મારા 6 સાબુ આવે એટલામાં.
તમારો યુટ્યુબમાં વીડિયો આવશે.
તો આ અમારા ગામના રાજેશભાઈ, જેને તમે જોયા હશે ઘણા બધા ગામ એમની, તમે આ ભાઈને ઘણા બધા ગામમાં જોયા હશે આવતા, એટલે કેમ કે આ ભાઈની દુકાન જ આ ગાડીના અંદર જ છે ને પહેચાન જ આ સાબુ લેવા આવ્યા. જો આ રહ્યો હે ને
અખર કયું?
ખાદી. હા, આ જો આ ટી શર્ટ આ મેચ આ લઈ લે, અને તારો ફેવરેટ કલર ને.
એક એક આ
તો ભાઈ શું હોય કે આજુબાજુના જેટલા ગામે ને ત્યાં કને જઈને આ બધું સામાન વેચે, તો એટલા માટે શાયદ તમે ભાઈને જોયા હશે ક્યાંક ને ક્યાંક કોઈ ગામમાં. હવે ભાઈ સાહેબ લેરા શેમ્પુ, ઓહો હેડ એન્ડ શોલ્ડર આ લઈ લે ને. આ શું આ રહ્યો ને એલોવેરા, જો એરિયા એલોવેરા.
આ લઈ લે ભેગી એક Fair & Lovely. સમજો તું રૂપાળો ને ઘરવાળી આવે, પેલી ઘરવાળી ગોતવી પડશે ને એના હારું.
ઘરવાળી હારું લેવી પડશે.
અને આ એક ડુંગળી વાળું શેમ્પુ, પણ આ મને લાગે એવું વાવનું ડુપ્લિકેટ નથી આ. એના બ્લશ કરીને વાવનું એક આવરું ને સેમ અલગ એની સેમ પેકિંગ એવી જ લાગે મને, પેકિંગ એવી જ લાગે રહી. ઓહો, ફેસ વોશ.
કઈ આ ઓરેન્જ આપણો
હા, પતંજલિની.
પછી લેજે ભલે વીડિયો
તે કયું એમ નહીં, તે કયું તો ભાઈ
મેં વાપરે નથી.
આગતરો.
વપરાય નહીં, વપરાય નહીં, મૂકી દે.
ના વાપરે.
ના રે.
વીડિયો ઉતારવા હારું ન લીધા છે.
કઈ વાપરો?
નથી વાપરતો જ નથી.
પતંજલિ વાળું વાપરા, સૌંદર્ય સારું વાપરે.
હા, સૌંદર્ય કાલે પછી આ આમ આવશે ને તો એમ લાગે બલ લાગે રોજ. હા, જલપરી આવે રહી. તો હમણાં વાગેરા કંઈક 9:30 અને આજે આપણા ગામમાં આયા ભવૈયા. હવે મેં મારા ભાઈબંધને કીધું એ બધા હાલશે કે નહીં જોવા ખબર નહીં, હાલશે તો સારી વાત હે, નહીં તો પછી. હા હા, આવી બોલો. મોબાઈલનો કેમેરો ચાલુ થાય નહીં કે આ પહોંચી આવે મારા બાજુમાં. અને મળી આજ સવારથી મને વરચા આવેલી શું મગરમચ્છ હે ને, મગરમચ્છ. તો તું એ મછલી જો.
મછલી આવ ને.
તો હું મગરમચ્છ બસ.
મગરમચ્છ મછલી નહીં ખાઈ.
હે?
મગરમચ્છ છતાં આવે મછલી વખર.
ઓહો, મછલી વખર એમ કે ભલે. તો મેં આજે કીધું એ બધા ભાઈબંધને કે હવે ભવ્ય જોવા હાલશો, કેમ કે એ જોવાની જે મજા ને ભાઈ, પણ હવે હાલ એવા કોઈ છે નહીં, બધા મોબાઈલમાં પડ્યા છે. તું તારી ફ્રેન્ડ ભેગી જજે, હું મારા ફ્રેન્ડ ભેગો જઈશ, તું તારી ફ્રેન્ડ ભેગી જઈશ, ભલે. તો જોઈ શું થાય.
જો આ મંદિર ન જતો.
હા, મગરમચ્છ.
મગરમચ્છ.
તું તારી ફ્રેન્ડ ભેગી જજે, તું હજી નાની, તું હજી નાની હો.
નહીં. મોટા ભેગી જવાના ના હોય નહીં.
તઈ પણ તું મોટી થઈશ ને મારે જેટલી તે બધે જજે ભલે.
નહીં.
તઈ ઓહો.
બધા મારા ફ્રેન્ડ બજાર પરવા મને ના તેડતા જાય.
જો આ એને માંડવી જી આવી હે, પછી શું કહેવાય સ્નો પાર્કમાં જી આવી હે, પછી હું ડાંગની ક્યાં કીધી તું બારે ગુજરાતમાં ક્યાં કીધી?
ગુજરાતમાં ઈડર.
તું ખબર હે ફોરેસ્ટ ઈડર નહીં, કયા ફોરેસ્ટમાં કીધી તું? પોલો ફોરેસ્ટ જી આવી હે હજી આટલી ઉંમરમાં હે ને? ને વળી મને કરી
પોલો ફોરેસ્ટમાં માંડ માંડ ગરવા દીધું તું અમને, ગરવા નતા દેતા. 6 વાગે પછી બંધ થઈ જાય ને અમે 6 વાગે પછી બોલતા હતા.
તો તું ગીત હતી ને, અમે ક્યાં અમે એ નથી જોયું કઈ.
અમે કીધું કચ્છથી આયા એમ કીધું ને, ટિક ટક ટિક ટક.
ઠીક ઠીક ઠીક. તું વિતરણ ગીતી પછી હે ને?
વિતરણમાં તો ઈ તો આય જ રૂ.
આય જ રૂ. તો પછી એવડી બધી જગ્યાએ ફરીએ જ એટલી ઉંમરમાં.
વિતરણ ફરવા નથી ગયું.
તઈ
મારા માસીન ઘરે ગઈ હતી. એક મારા માસીન ઘરે ને એક મમ્મીના માસીન ઘરે.
ઓહો, માસી. ભલે તો આવડું તો ફરી, હજી કેટલું ફરનાર રહ્યું આટલી ઉંમરમાં?
હજી હું એક ભૂલી ગયો.
બોલ.
માંડવી બીચ.
તો માંડવી તો કીધું મેં પહેલા, તો કીધું માંડવી ફરી આવી.
ઉમા કને ક્યાં?
વિજય વિલાસ.
હા, વિજય વિલાસ.
બસ.
વિજય વિલાસ કઈ જોવા જેવું હોય નથી, ના જજો ગાઈસ, ના જજો.
કા કા ના જાય?
કઈ જોવા જેવું હોય નથી. પેલા હખર હતું પણ હવે બદલી ગયું હોય આખું, મજા નથી આવતી. આખું ખાલી આટા ફેરા મારવા.
એક વાર ઘીએ ને એમાં એને આવડું બધું નોટિસ કરી નાખ્યું કે તમે જજો ના જજો. હે, ઈ તો એની મરજી, જાય કે ના જાય, આપણે શું કામ કઈ?
એમને મજા ના લેવી હોય તો ભલે જાય.
હા, મજા ના લે તો ભલે જાય. હે, ઓહો, તમે ગાઈડ બનજો ભલે મોટા થઈને.
ગાઈડ એટલે?
ગાઈડ એટલે આમ બધું બતાવે ને, આ જગ્યા આવી એટલી જૂની હતી ને એ બધું.
નહીં નહીં, ગાઈડ બાઈડ નહીં, આપને ખબર ના હોય ને બોલ બોલ કર, પણ પછી જાય તો નોટિસ કરે.
હા, ભલે.
ના.
ભલે.
ના ના.
ભલે.
ગાઈડ ના બનાય, તું બી ના બનતો યુટ્યુબર. ઈ ભલો ભલે, ઈ ભલો ભલે, ઈ ભલો.
ભલે ભલે. તો જો ઉમા કને ચાલુ હોય ભવૈયાનું નાટક અને કેટલા બધા માણસો જો આયા, જો આટલા બધા બાઇકમાં બેઠા છે ને બાકી બધા જે છે ને લેડીઝ ને બધી નીચે બેઠી છે. તો આ વર્ષે શું એ લોકો પતરા નીચે નાટક કરતા, પહેલા એ શું કરતા, અહીંયા કને કરતા નાટક. દેખાશે નહીં તમને રાતે એટલે. સમજો.